ગંભીરા પૂરા દુર્ઘટના બાદ છોટાઉદેપુર જિલ્લા પ્રશાસન દોડતું થયું છે. સંખેડા નજીક સંખેડા બહાદુરપુર વચ્ચેનો જે ઓરસંગ નદી પરનો બ્રિજ છે તે જર્જરિત બન્યો છે, જેથી ભારે વાહનોની અવરજવર માટે ચેતવણી સૂચક બોર્ડ મૂકવામાં આવ્યું છે. સાથે જ નદીમાં ભારે પાણીની આવક હોય ત્યારે ભારે વાહન પર પ્રતિબંધ રહેશે તેવું પણ બોર્ડ લગાવવામાં આવ્યું છે. છોટાઉદેપુર પ્રશાસન હવે દોડતું થયું છે. સંખેડા નજીક બહાદરપુર વિસ્તાર જે આવેલો છે તેનો બ્રિજ તેને બંધ કરવામાં આવ્યો છે. ભારે વાહનોની અવરજવર માટે ચેતવણી સૂચક બોર્ડ લગાવવામાં આવ્યું છે. ઓરસંગ નદી પરનો જે બ્રિજ છે તે જર્જરિત હાલતમાં છે તેવું પ્રશાસને સ્વીકાર્યું અને સાથે જ જ્યારે નદીમાં ભારે પાણીની આવક હોય ત્યારે મોટા વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેથી ભારે વાહનોની અવરજવર માટે ચેતવણી સૂચક બોર્ડ મૂકવામાં આવ્યું છે. સાથે જ નદીમાં ભારે પાણીની આવક હોય ત્યારે ભારે વાહન પર પ્રતિબંધ રહેશે તેવું પણ બોર્ડ લગાવવામાં આવ્યું છે. છોટાઉદેપુર પ્રશાસન હવે દોડતું થયું છે. સંખેડા નજીક બહાદરપુર વિસ્તાર જે આવેલો છે તેનો બ્રિજ તેને બંધ કરવામાં આવ્યો છે. ભારે વાહનોની અવરજવર માટે ચેતવણી સૂચક બોર્ડ લગાવવામાં આવ્યું છે. ઓરસંગ નદી પરનો જે બ્રિજ છે તે જર્જરિત હાલતમાં છે તેવું પ્રશાસને સ્વીકાર્યું અને સાથે જ જ્યારે નદીમાં ભારે પાણીની આવક હોય ત્યારે મોટા વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.